સામાન્ય રીતે આપણે કારમાં સફેદ, પીળા અને લીલા રંગની નંબર પ્લેટ જોઈ હોય છે, પરંતુ શું તમને ખબર છે ભારતમાં કુલ 8 રંગોની નંબર પ્લેટ હોય છે? નથી ખબર? ચાલો ત્યારે ઝડપથી કરીએ એક નજર. લીલા રંગની નંબર પ્લેટનો ઉપયોગ સંપૂર્ણપણે ઇલેક્ટ્રિક વાહનો માટે થાય છે. પીળા રંગની નંબર પ્લેટનો ઉપયોગ ભારતમાં કોમર્શિયલ વાહનો માટે થાય છે, જેમ કે બસ, કેબ કે પછી ટેક્સી. સફેદ રંગની નંબર પ્લેટ ખાનગી વાહનો માટે વપરાય છે, એટલે કે આવી નંબર પ્લેટવાળા વાહનોનો ઉપયોગ વ્યાપારી હેતુઓ માટે કરી શકાતો નથી. વાદળી રંગની નંબર પ્લેટ વિદેશી રાજદ્વારીઓના વાહનો માટે ઉપયોગમાં લેવામાં આવે છે, કે જેના પર રાજદ્વારીઓના સંબંધિત દેશોના કોડ પણ લખેલા હોય છે. લાલ રંગની નંબર પ્લેટનો ઉપયોગ એવા વાહનો માટે થાય છે કે જેનું કાયમી રજીસ્ટ્રેશન નથી હોતું. કાળા રંગની નંબર પ્લેટનો ઉપયોગ વ્યવસાય માટે ભાડે આપવામાં આવતા વાહનો માટે થાય છે, જેમ કે હોટલોમાં વપરાતા વાહનો માટે. અને અંતમાં ભારતીય પ્રતીકવાળી લાલ રંગની નંબર પ્લેટ કે જેનો ઉપયોગ દેશમાં રાષ્ટ્રપતિ અને રાજ્યપાલો માટે વપરાતા વાહનો માટે થાય છે. માહિતી સારી લાગી હોય તો રીલને વધારે શેર કરજો અને આવી જ અવનવી માહિતી માટે સંદેશ ડિજિટલ સાથે જોડાયેલા રહેજો.